નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અખંડ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ અગિયારસો સત્તાણું થી બારસો સુડતાલીસ તલોદ બારસો છ થી બારસો એકતાલીસ ઉનાવા બારસો બત્રીસ થી બારસો પંચાવન ખેડબ્રહ્મા બારસો ચાલીસ થી બારસો ત્રેપન વિજાપુર બારસો છવ્વીસથી અગિયારસો સત્યાવીસ કુકરવાડા બારસો અગિયારથી બારસો પિસ્તાલીસ ગોઝારીયા બારસો ચાલીસથી બારસો પંચાવન રાજકોટ અગિયારસો પચીસથી બારસો વીસ પાટડી બારસો પચીસથી બારસો ત્રીસ ચાણસમા અગિયારસો સિત્યાસીથી બારસો કડી બારસો પાંત્રીસથી બારસો સાહીઠ ઇડર બારસો પચીસથી બારસો બાવન ભચાઉ બારસો છવ્વીસથી બારસો ચાલીસ બહુચરાજી બારસો ચાલીસથી બારસો પંચાવન જામજોધપુર એક હજાર એકાવનથી અગિયારસો છન્નું જેતપુર એક હજાર એકાવનથી અગિયારસો એક્યાસી બાવળા બારસો સડસઠથી બારસો સડસઠ જૂનાગઢ એક હજાર પચાસથી બારસો ત્રણ વડગામ બારસો પિસ્તાલીસથી બારસો પિસ્તાલીસ હળવદ બારસોથી બારસો ચુમ્માલીસ ડીસા બારસો ત્રીસથી બારસો એકસઠ દહેગામ બારસો પંચાવનથી બારસો અઠાવન રખિયાલ બારસો દસથી બારસો વીસ માણસા બારસો બેતાલીસથી બારસો એકસઠ સાવરકુંડલા એક હજાર નવથી અગિયારસો સાઠ દાહોદ અગિયારસો દસથી અગિયારસો વીસ સિદ્ધપુર બારસો ત્રીસથી બારસો ઓગણસાઠ વારાહી બારસો વીસથી બારસો ઓડત્રીસ અમરેલી એક હજાર ત્રીસથી બારસો પચીસ પાટણ બારસો વીસથી બારસો છાસઠ હિંમતનગર બારસો દસથી બારસો પચાસ હારીસ બારસોથી બારસો ઓગણસાઠ કલોલ બારસો અડતાલીસથી બારસો છાસઠ જામનગર બારસો વીસથી બારસો અઠ્યાવીસ અંજાર બારસો એકત્રીસથી બારસો ચુમ્માલીસ ભીલડી બારસો પચીસથી બારસો પિસ્તાલીસ ભુજ બારસો પચીસથી બારસો પાંત્રીસ પાથાવડા બારસો પંદરથી બારસો ત્રીસ થરાટ બારસો પચીસથી બારસો ત્રેસઠ રા બારસોથી બારસો પચાસ દિયોદર બારસો ત્રીસથી બારસો સાઠ આંબળિયાસર બારસો પાંત્રીસથી બારસો બાસઠ પાલનપુર બારસો ત્રીસથી બારસો ગોંડલ નવસોથી બારસો સોળ લાખણી બારસો એકત્રીસથી બારસો અઠ્ઠાવન થરા બારસો સાડત્રીસથી બારસો પાસઠ શિયોરી બારસો ત્રીસથી બારસો પંચાવન ફાબર બારસો અગિયારથી બારસો બાસઠ સાણંદ બારસો અઠ્યાવીસથી બારસો ચાલીસ મહુવા એક હજારથી એક હજાર સાડત્રીસ વિસનગર બારસો પાંચથી બારસો એકસઠ તળાજા બારસો બારથી બારસો બાર ધાનેરા બારસો અગિયારથી બારસો પચાસ રાતીજ અગિયારસો 1210 બારસો દસ રાંધનપુર બારસો ત્રીસથી બારસો સાઠ તમામ બજાર ભાવ જાણવા માટે યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઈબ કરો